નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના ગામડાઓમાં માવઠા રૂપી કહેરના કારણે જગતનો તાત ખેડૂતને મોટું નુકસાન થયેલ છે. ખેડૂતોની રહીસહી આશા ઉપર પાણી ફરી વળતા આર્થિક રીતે પાંચ વર્ષ પાછળ ધકેલાયા છે. ધારી તાલુકાના ગામડાઓમાં માવઠું થતા મગફળી, કપાસના પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે આજરોજ સામાજિક આગેવાન, રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈને દિલાસો પાઠવેલ, સાથે જ સરકાર પાસે યોગ્ય માંગ કરી કે ધારી તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન વેઠનાર ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, ધારી.
મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ, અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે.
હમ દયનીય પરિસ્થિતિ.
ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે.
હમ
મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં, અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ ગઈ.
સરકાર, વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે.
ખૂબ પોઝિટિવ.
ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી.
હમ હમ હમ
એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે.
હમ
બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે.
કહું હમ
ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માંગણી એ જ છે કે સહાય મળે, સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય અને યોગ્ય પ્રોપર સર્વે થાય, એ ખાસ કરીને લાગણી અને માગણી.
હમ સર્વે થાય.